હવે સમાચાર વિગતવાર. જાહેરનામાની પ્રસિદ્ધિ બાદ પણ જીનવાલા રોડ ચાલુ રહેતા લોકો અવધમાં મુકાયા છે, ત્યારે હજુ એક સપ્તાહ રોડ ચાલુ રહેશે. ડ્રેનેજ લાઇનની પાલિકા વિસ્તારની લાઇન જોડેના જોડાણને લઈને એક સપ્તાહ કામગીરી પાછી ઠેલાઈ છે. બે દિવસ પૂર્વે અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું બહાર પાડ્યું હતું. અંકલેશ્વર શહેરને જોડતો પિરામણ જીનવાલા સ્કૂલ રોડ શહેરને નેશનલ અને સ્ટેટ હાઈવે જોડતા મહત્વપૂર્ણ માર્ગ છે, જે છેલ્લા એક વર્ષથી બિસ્માર હાલતમાં છે. મહત્વપૂર્ણ રોડ પર વારંવાર ધોવાણ થતું હોવાથી માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ માર્ગને આરસીસી રોડ બનાવવાનો નિર્ણય કર્યો હતો અને ખાસ કરી વરસાદી પાણીના નિકાલને લઈ માર્ગ પર છાસવારે ગાબડા પડી રહ્યા હતા, જેને લઈ રોડની બંને તરફ પાકી સ્ટોમ વોટર ડ્રેઇન ઊભી કરી તેની સાથે આરસીસી રોડ બનાવવામાં આવશે, જે માટે છેલ્લા ચાર મહિનાથી સ્ટોમ વોટર ડ્રેઇનની કામગીરી ચાલી રહી હતી, જે પૂર્ણ થઈ જતા ભરૂચ જિલ્લા અધિક મેજિસ્ટ્રેટ દ્વારા વીસ જૂનના રોજ માર્ગ બંધ કરવા અંગેનું જાહેરનામું પ્રસિદ્ધ કર્યું હતું અને માર્ગ બે મહિના માટે બંધ કરવાની જાહેરાત કરી હતી. જો કે માર્ગ જાહેરનામાની પ્રસિદ્ધિ બાદ પણ ચાલુ રહેતા લોકો અવધમાં મુકાયા હતા. આ અંગે માર્ગ અને મકાન વિભાગમાં તપાસ કરતા કાર્યપાલક ઇજનેર આશીષભાઈ બોડાએ જણાવ્યું હતું કે પાલિકા વિભાગની સ્ટોમ વોટર ડ્રેઇન જોડો પાલિકાની લાઇનને જોડાણ ન થતાં કામગીરી અટકી છે. આગામી એક સપ્તાહમાં તેમના દ્વારા જોડાણ કરી આપવામાં આવશે તેમ જણાવી રહ્યા હતા, જેને લઈ હજુ એક સપ્તાહ માર્ગ ચાલુ રહી શકે છે. તેમની કામગીરી જેવી જ પૂર્ણ થશે તેમ માર્ગ બંધ કરી કામગીરી શરૂ કરવામાં આવશે.